હેલો મિત્રો, અમે આવી છે એડા લણવા. તો તમને એડા લણતા શીખડાવું કેવી રીતે આ એડીને લણવી. તો ચલો તમને બતાવું. જો આ લાવો, જો આમ આમ કાતર મારો ને એટલે આમ એડી નાખો એટલે એડીને હેલી ભરાય તો આગળ વધો તમે. ચલો હવે મિત્રો, જો એડીનો ઢગલો થઈ ગયો છે, હવે તો અમે ઢાળીને જઈ નાખવા ખડે. તો ચલો એટલે નાખું તમને બધું બતાડું. તો આ ભાડાનો બહુ મોંઘો છે અમારે, તો શું કરવાનું? ખેડૂત માણસ કહેવાય મિત્રો. ચલો તો આ અમારો ઢગલો છે. ના, અમારો ઢગલો આવી ગયો છે એડીનો ખડો. આની તો ખડું અમારે એડીનું. તો આને આ થેલીમાં નાખ્યું છે, ખાઈ દેશીમાં નાખી દીધું છે બસ.